ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર દ્વારા પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. દર વર્ષે 6 ડિસેમ્બરના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અને સન્માન આપવા માટે તેમની પુણ્યતિથિ પર મહાપરિનિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. ડોક્ટર આંબેડકરને સંવિધાનના જનક કહેવામાં આવે છે. 6 ડિસેમ્બર 1956ના તેમનું નિધન થયું હતું. દર વર્ષે 6 ડિસેમ્બરના દિવસે બાબા સાહેબની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે રાપર ખાતે ન્યાય મંદિર નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા ફુલહાર અર્પણ કરી પુષ્પાંજલિ પાઠવવામાં આવી હતી. યુવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષનું વર્ણન કરી લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કર્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના સંયોજક અશોકભાઈ રાઠોડે વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના વિચારો જન જન સુધી પહોંચાડી ભારતીય સંવિધાન પ્રત્યે લોકોને જાગૃત કરી સંગઠિત સમાજનું નિર્માણ કરવા સંકલ્પ સાથે કાર્ય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનાનું સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય પર આધારિત ભારતનું ઘડતર કરવા યોગદાન આપી બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ આપીશું. આ પ્રસંગે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના સુંદરભાઈ ચૌહાણ, દિલીપ ગોહિલ, સંજય પરમાર, જગદીશભાઈ મહેશ્વરી, કાંતિભાઈ ગોહિલ, હસમુખભાઈ પઢિયાર, ડાયાભાઈ નાયક, લાલજીભાઈ ધૈડા, અશ્વિનભાઈ પરમાર, હિતેશભાઈ ભદ્રુ, મહેશભાઈ રાઠોડ, દિનેશભાઈ ચૌહાણ, જગદીશભાઈ ધૈડા, હરેશ રાઠોડ, અશ્વિન પરમાર, બાબુ પરમાર, બિપિન ડોડિયા, નરેન્દ્ર સોલંકી સહિતના યુવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વરત્ન મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 67મા મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપરના તમામ કાર્યકર્તાઓ દ્વારા આજે એમની પ્રતિમા શ્રદ્ધાસુમન કરી, પુષ્પ અર્પણ કરીને એવા સંકલ્પ સાથે આગળ વધીએ છીએ કે આવનારા સમયમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારાને સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચાડી અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારા પ્રત્યે લોકોને જાગૃત કરી આ દેશમાં સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય સ્થાપિત થાય એ રીતના દેશનું ઘડતર કરવામાં અમે અમારું યોગદાન આપીશું અને દેશના એક રાષ્ટ્રભક્ત નાગરિક તરીકેની અમારી ફરજ અદા કરીશું. આજે બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા એમની વિચારધારામાં તમામ લોકો પરોવાય અને ભારતના બંધારણ પ્રત્યે પણ જાગૃત થાય એવા અમારા સતત પ્રયત્નો છે અને આવનારા સમયમાં પણ રહેશે. જય હિન્દ.